રાજ્યના પંચાયત સેવાના આરોગ્ય કર્મચારીઓ છેલ્લા કેટલાય દિવસથી પોતાની પડતર માંગણીઓ મુદ્દે રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરી રાજ્ય સરકાર સામે બાયો ચડાવી છે. gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ અગાઉ જુદા જુદા જલદ કાર્યક્રમો આપ્યા હતા, તેમ છતાં પણ પડતર માંગણીઓ સંદર્ભે સરકાર કોઈ વિચારણા નહીં કરવા કરતા હવે પંચાયત સેવાના આરોગ્ય કર્મીઓ લડાઈ લડાઈ મૂડમાં આવી ગયા છે અને રાજ્યના તમામ પંચાયતના આરોગ્ય કર્મીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. ત્યારે ખેડા જિલ્લામાં પણ તેની અસર વર્તાઈ રહી છે અને સમગ્ર જિલ્લામાંથી જિલ્લા પંચાયતના અંદાજે છસો ને ત્રીસ જેટલા આરોગ્ય કર્મીઓ આ રાજ્યવ્યાપી હડતાલમાં જોડાયા છે, જેના કારણે આરોગ્યની મહત્વની કામગીરી પર અસર પડી છે. ત્યારે કહી શકાય કે સરકાર દ્વારા માંગણી નહીં સ્વીકારાતા આજથી સમગ્ર રાજ્યમાં જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મીઓ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે.
આજ રોજ gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમે સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ આજ રોજ ટીડીઓ સાહેબશ્રીને, સીડીએચઓ સાહેબશ્રીને, અધિક્ષક સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને અમારી મુખ્ય બે માંગણીનું આવેદનપત્ર આજ રોજ આપવા આવ્યા છે.
કઈ કઈ માંગણીઓ છે અને માંગણીઓ નહીં સંતોષાય શું કરશો?
મુખ્યત્વે અમારી બે માંગણીઓ છે. પહેલી માંગણી, અમારું ઉચ્ચતર પગાર ધોરણ જે અઠ્યાવીસો, જે અમને ટેકનિકલ સંવર્ગ ગણી અને ટેકનિકલ સંવર્ગમાં અમને સમાવેશ કરવામાં આવે અને અમને જે મળતો અઠ્યાવીસો જે ગ્રેડ પે છે એ આપવામાં આવે. gujarat રાજ્યની અંદર એક રાજ્ય એવું છે કે સૌથી ઓછો grade pay multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કરની સંવર્ગના કર્મચારીઓને આપવામાં આવે છે, જેના અનુસંધાને બીજા બધા જે રાજ્યના જે કર્મચારીઓ છે તેમને ચોવીસો અને અઠ્યાવીસો ગ્રેડ પે આપવામાં આવે છે. બીજું અમારી જે માગણી છે, જે ખાતાકીય પરીક્ષા જે પંચાયત દ્વારા અમને નિમણૂક જીઆર થયો છે, એ જે જીઆર પાછો લે અને અમે ખાતાકીય એક્ઝામમાંથી મુક્તિ આપે, એ અમારી મુખ્યત્વે બે માંગણીઓ છે.